કચ્છનો શાંત દરિયો હવે ડ્રગ્સનો દરિયો. ગુજરાતનો સોળસો કિલોમીટરનો લાંબો દરિયા કિનારો છે. રઈસ ફિલ્મમાં આ દરિયાનો દારૂની હેરાફેરી માટે ઉપયોગ કરાયો હતો. હવે આ દરિયો ડ્રગ્સની હેરાફેરી માટે જાણીતો બન્યો છે, કારણ કે પાકિસ્તાનની ડ્રગ્સ માફિયાઓને બોટ સાથે ઝડપી કરોડો રૂપિયાનું ડ્રગ્સ શોધી લેવામાં એટીએસ અને કોસ્ટગાર્ડને સફળતા મળી જ છે. સાથે હવે બિનવારસુ ડ્રગ્સ મળી આવે છે અને છેલ્લા દસ દિવસમાં કચ્છમાં એકસો વીસ પોઈન્ટ પચાસ કરોડનું બિનવારસુ કેફી દ્રવ્ય મળી આવ્યું છે. તો સોમવારે ચાલુ સિઝનમાં વિક્રમી કહી શકાય તેમ ચરસના ઓગણએંસી પેકેટ મળ્યા હતા, જેમાં માંડવીમાં બાંભડાઈ ગામના દરિયા કિનારેથી પોલીસે ચાલીસ અને લખપતમાં બીએસએફના જવાનોએ કુંડીબેટ પાસેથી ચરસના ઓગણીસ તેમજ મરીન કમાન્ડોએ ખિદરત પીર અને પોલીસે પિંગલેશ્વર પાસેથી દસ દસ પેકેટ કબજે કર્યા હતા. સૂત્રોના જણાવ્યા પ્રમાણે મોટાભાગનું ડ્રગ્સ પાકિસ્તાન તરફથી આવે છે અને પાકિસ્તાનની ડ્રગ્સ માફિયાઓ માછીમારી બોટમાં પેડલરો મારફતે ડ્રગ્સ મોકલતા હોય છે. દરિયામાં કોસ્ટગાર્ડ કે અન્ય એજન્સી બોટ જોઈ જાય તો આ પેડલરો ડ્રગ્સના કોથળા દરિયામાં ફેંકી દે છે. ચરસ સહિતના કેફી દ્રવ્યને પેકિંગ એવી રીતે કરવામાં આવે છે કે દરિયાના ખારા પાણીમાં પેકેટ પડ્યા હોય તેમ છતાં નુકસાન થતું નથી. દરિયો કોઈ પણ વસ્તુ સમાવતો નથી એટલે કિનારા પર ફેંકી દે છે, જ્યાં એજન્સીઓના હાથે બિનવારસુ ડ્રગ્સ પકડાઈ જાય છે. ભૂતકાળમાં પણ અમુક માછીમારોને ડ્રગ્સ મળતા તેઓ વેચવા ગયા હતા, જ્યાં તેઓ પકડાયા હતા. તો છેલ્લા દસ દિવસ દરમિયાન કચ્છમાં અબડાસા, લખપત અને માંડવીના દરિયા કિનારેથી એકસો વીસ પોઈન્ટ પચાસ કરોડનું ડ્રગ્સ બિનવારસુ મળી આવ્યું છે, જેમાં ચરસના એક કિલોના એક એવા એકસો એકાવન પેકેટનો સમાવેશ થાય છે. આંતરરાષ્ટ્રીય બજાર પ્રમાણે ચરસની કિંમત પચાસ લાખ છે, જ્યારે મેથા એમ ફ્રેટામાઇનના નવ પેકેટ મળી આવ્યા છે, જેના એક કિલોની કિંમત પાંચ કરોડ છે. જે પ્રમાણે દરિયામાં પાણીનું વહેણ છે તે જોતા હજી પણ મોટી સંખ્યામાં બિનવારસુ ડ્રગ્સ મળી આવવાની શક્યતા રહેલી છે.